નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે અમે ગયા છીએ અમારી ભાણેજીના ઘરે લગાવવા, મારા નણંદના દીકરી. એટલે તમને નવાઈ લાગશે કે નણંદના દીકરી ને ભાણેજી, પણ અહીં મામો ભાણેજી સરખા છે. મારાથી એમના પહેલાં લગ્ન થઈ ગયા હતા, તો એમના ત્રણ દીકરા છે. એક દીકરાના પહેલાં લગ્ન થયા, આજે બીજા દીકરાના લગ્ન છે. દીકરાનું નામ છે વિમલભાઈ, વિમલભાઈ ઠાકરાણી, વિમલભાઈ કાંતિભાઈ, અને એમના મમ્મીનું નામ છે કલ્પનાબેન. કલ્પનાબેન મારા ભાણેજી થાય. તો અહીં મામાનું થઈ રહ્યું છે સ્વાગત. સામૈયામાં હું થોડીક મોડી પહોંચી, પણ અહીં મામા અને મામી રમી રહ્યા છે ગરબે. સન્માન મામાનું તો અમે પણ રમ્યા. થોડીક વાર રમત તમને બતાવું, પૂરેપૂરી કદાચ નહીં બતાવી, થોડીક ઝલક જોઈ લો અને પછી મામેરું ભરાય છે. આ ઝલક છે એટલે તમે વિડીયો પૂરો જોજો એટલે તમને મજા આવશે, આનંદ આવશે. દરેક પ્રસંગની આ એક જ વિડીયોમાં મેં ઝલક આપી છે એટલે તમે જોઈ શકશો. મામેરાનું સમયું, છાબનું સામયું, માંડવો, દસ જ મિનિટમાં તમને બધું જ બતાવી દઈશ. આ જો રમી રહ્યા છે ને મારી ભાણેજી છે, મારા જેવું જ શરીર ભાણેજીનું, અને પાછી સેંઘાણી પરિવારની દીકરી, હું પણ સેંઘાણી પરિવારની દીકરી. તો અહીં બધા સરસ મજાનો રાસ લ્યો કે ગરબો કયો કે જે કયો એ મામાના સ્વાગતમાં, એમ કે ડાન્સ કરે તો ચાર જણા જ કરે, આમ રમે તો બધા રમે. અમારા કેતનભાઈ પણ રમી રહ્યા છે. કેતનભાઈની બાજુમાં અમારી ભાણેજીનો મોટો પુત્ર ચેતનભાઈ છે, એની બાજુમાં એના ધર્મપત્ની શિલ્પા. અને હવે આવી ગયા છીએ આપણે સમાજવાડીના હોલમાં, અને અહીં મંડપારોપણનું કામ ચાલુ હતું. માંડવામાં હવન, હવનમાં હોમ આપવાની ક્રિયામાં અહીં ભાણેજી અને અમારા ભાણેજા જમાઈ કાંતિભાઈ ઠાકરાણી, કાંતિભાઈ તેજાભાઈ ઠાકરાણી, અને બાજુમાં મારી ભાણેજી છે કલ્પનાબેન. તો અહીં મંડવાની વિધિ થઈ રહી છે. વિધિ મોટે ભાગે પૂર્ણ થવા આવી છે. મેં કીધું ઝલક જ બતાવી રહી છું, આખો માંડવો નહીં. આજે વિચાર્યું કે ઝલક ઝલક આપી અને તમને લગ્ન બતાવીશ. અહીં માંડવો પૂર્ણ થશે એટલે આવશે એના મામા અને મામી ઉઠાડવા માટે. એટલે તમે વિડીયો જોજો કેટલા મામા અને મામી આવે છે. પ્રસંગ કરીએ અને પરમાત્માને યાદ ન કરીએ, પ્રભુને જો જમાડીએ નહીં તો ચાલે નહીં. અહીં યજ્ઞદેવને એક એક મંત્રોચ્ચાર સાથે હોમ આપી જમાડ્યા અને અહીં આવ્યા છે ભાણેજાને બેઠા કરવા માટે મામા અને મામીઓ. સગા મામા બે છે, કિશોર મામા અને જિજ્ઞેશ મામા, કોકિલા મામી અને રાધા મામી. એની સાથે કાકા બાપાના દીકરા બધા જોડાયા છે અને વચ્ચે ભાણેજ વિમલભાઈ વરરાજા.
અહીં સાથે બાળગોપાળ બધાની ફોટોગ્રાફી થઈ અને હમણાં જ તૈયારી થાય છે મામેરું ભરવાની. એટલે મામેરા માટે મામા ગયા છે છાબ તૈયાર કરવા માટે. મોટા બાપુજી અને બધા ડાયરેક્શન આપે છે કે આ બાજુથી મામા આવે સામેથી અને આપણે સામૈયું કરી લઈએ. કલ્પનાબેન એના સ્વાગત માટે તૈયાર કરી રહ્યા છે ફૂલડાઓ. ફૂલ લઈને ઊભા છે બેનને બનેવી આવે મારા ભાઈ અને શાળા તો સન્માનું કે આ ફૂલ જેવા કોમળ હૃદયથી બેન તમને આવકારે છે. આવજે મારા વીરા, મારા માંડવીઓ આવ્યો, મારો જવતલીઓ આવ્યો, મારો લાખીણો વીરો આવ્યો. આપે એ લાખનું, કદાચ ના આપે તો પણ મારું અંતર એની માટે છે સવા લાખનું. મારો વીરો મને આપે છે, પણ કદાચ ના આપે તો મારો આત્મા, મારું હૃદય એની માટે સવા લાખનું છે. અહીં ભત્રીજાઓ રમતા રમતા સામે આવી રહ્યા છે. ચાર ભાઈની એક જ લાડકડી બેન દ્રષ્ટિ, એની નામ એની પણ દ્રષ્ટિ છે, તો દ્રષ્ટિ રમી રહી છે. આ ચોથો ભાઈ મને પૂછાયું નહીં પણ હતો નહીં. ત્રણ ભાઈ, જિજ્ઞેશભાઈને ઘરે બે પુત્ર કપલ રૂપે આવ્યા છે અને એ ભાઈ બેન રમી રહ્યા છે. આ બાજુ કિશોરભાઈના બે દીકરાઓ આદર્શ અને નામ ભૂલાઈ ગયું, જો હમણાં જ યાદ હતું. તો સરસ મજા જય, આદર્શ સાથે જય નામ યાદ આવી ગયું, જય. બંને રમી રહ્યા છે. પાછળ કાકા, બાપા, માસી બધા જ માસીઓ જોડાય છે. ફઈની દીકરી, કાકાની દીકરીઓ, કલ્પનાબેન મોટી અને પાછળ નાની બહેનો બધી જ મેરાના સંઘ સાથે જોડાઈ ગયું છે. અહીં નાનીમાં ઘોર કરવા ગયા એટલે કે કલ્પનાબેનના કાકી. આ જો કિશોરભાઈ અને જિજ્ઞેશભાઈ બે જ છાબ લઈને ગયા છે. આમ છાબું ઘણી બધી થઈ શકે, પણ હવે હમણાં રોકડું એ ઘણું થઈ ગયું છે અને ભત્રીજા રમી પણ શકે, એટલે બે મામાએ જ છાબ લીધી અને રમતા રમતા પહોંચ્યા છે મંડપની બાજુમાં, એટલે માંડપારોપણ થયું ત્યાં. અહીં બેન અને બનેવી અને ભાણેજો જેમના લગ્ન થઈ રહ્યા છે, ભાણેજા બધા જ ફૂલથી આવકારે છે. વીરા વેલા આવજો, હમ વીરા હું રે કાંઈ નથી માગતી, મારી માટે લાવજો. શું કે કડલા કાંબીની જોડ, હું રે સંતોષણ છું બેનડી.
સરસ મજાના એમાં ભજનો ભજનો ન કહી શકાય, પણ લગ્ન ગીતો હતા. હવે એ અસ્ત થતા જાય છે. અમારી પેઢીને હજી પણ આવડે છે, મારા જેવડી બહેનો છે એને. અમારા પછીની જે પેઢી છે એને ગીત આવડતાય નથી અને ગાઈએ તો ગમતાય નથી એવું લાગે મને. નહીં તો એક એક પ્રસંગના સરસ મજાના ગીતો હોય છે. અહીં મામાને આવકારે, મામાની છાબું વધાવાશે. મામા આગળ વધે ત્યાં સુધી હજી ભત્રીજા, ભાભીઓ, માસીઓ બધા ઝૂમે છે, હરખની હેલીએ ચડ્યા છે. મારા ફૈબાને ઘરે લગ્ન થઈ રહ્યા છે. આ વિડીયો જુઓ છો, ઓછું રમાય છે, પણ બીજો વિડીયો આપીશ ને જે અમારામાં ફઈ ઘડી ભરવા જાય, અને તમે બીજા વિડીયા બધાના જોયા છે, જેને વરદ કહી શકાય, એમાં જે બધાના રમ્યા છે, જે તે સમયની તૈયારીઓ, જે તે સમયના કપડાઓ જોવા ચોક્કસથી વિડીયો જોજો હો. અને વિડીયોને શેર પણ કરજો. શેર કરશો તો અન્ય લોકો પણ જોઈ શકશે. તો સાઈડમાં ફઈઓ, મોટી માઓ ઊભા, અને હવે બધું જ ઠાકરાણી પરિવાર, જે કલ્પનાબેનનો સાસર પરિવાર છે, નણંદ, જેઠ, જેઠાણીઓ, નણંદોઈ અને બધા જ ગોઠવાઈ ગયા છે. કચ્છ કડવા પાટીદાર સમાજનો રિવાજ છે કે ફૂલની તો ફૂલની પાંખડી પેરામણી કરે, જે થઈ શકે. એવું કોઈ કહે નહીં અમારામાં કે આટલા કેમ આપ્યા, સો રૂપિયા કેમ આપ્યા અને સારી સાડી કેમ ના આપી, એવું કોઈ ન કહે. પણ જેનાથી જે હોય એ આપે અને બધા બેસી જાય. તો અહીં આ સાઈડથી જોઈએ તો મોટા મમ્મી કલ્પનાબેન, કસ્તુરબેન, જે અમારા લુડવાના જ ધોળું પરિવારના દીકરી છે, બાજુમાં શારદાબેન, એ રીતે ત્રીજા જેઠાણી અને બધાના બંને મામીઓ કોકિલા મામી અને રાધા મામી નિયાણાના હાથ ધોડાવશે, ચાંદલો કાઢશે અને એ થઈ ગયું હાથ ધોડાવવાનું ચાંદલાનું. અહીં કિશોર મામા અને કોકિલા મામી કસ્તુર કલ્પનાબેનને પેરામણી કરી રહ્યા છે. અને આ બાજુ દ્રષ્ટિ અને મોટા મમ્મી મારા જેઠાણી ઝવેરબા જે પૂના રહે છે એમની સાથે વાતો કરવા ગઈ છે. દ્રષ્ટિ પહેલાં નીચે બેઠી હતી તો નાની માં એટલે કે મારા નણંદ એ ત્યાં ગયા, મામેરું અપાતું હતું ત્યાં, તો ખુરશી ખાલી થઈ એટલે દ્રષ્ટિ ગઈ મોટા બા પાસે. મોટા મમ્મી કહું છું પણ એ બા જ કહે છે કાયમ. તો જુઓ અહીંયા બાજુ મામેરું ભરાઈ રહ્યું છે અને એક ઝલક બતાવું પધારેલા મહેમાનોની. આ મારા નણંદ સુશીલાબેન, હંસાબેન, પાછળ મંજુલાબા અને અમારી ભત્રીજી વર્ષાબેનનો આવ્યો છે વિડીયો કોલ. તો બધા હશે, બતાવે, લગ્નનો પ્રસંગ બતાવી રહ્યા છે. અને બબુડા અમારા સુશીલાબેન રમાડી રહ્યા છે, એના દોહિત્રા અને પોતરા. આ બાજુ મામા બેઠા છે કલ્પનાબેનના, એક અમારા જેઠ લાલજી બાપુજી જે હવે પેરામણી કરીને નીચે ઉતર્યા. મેં તમને કીધું ને ઝલક બતાવું છું એટલે જલ્દી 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 પતતું જશે. અને અહીંયા વાલજી બાપુજીનો પરિવાર, આ વિડીયો બધા મેં દૂરથી કર્યા છે, પછીના વિડીયો તમને બતાવીશ ને નજીકથી કર્યા છે. પહેલી ગઈ ને ત્યારે મને થોડોક ડર લાગતો હતો કે વિડીયો કરું કે ના કરું, કરીશ તો શું કહેશે. અહીં મણિલાલ બાપુજીનું પરિવાર પણ પેરમણી કરીને પાછું વળ્યું અને હવે અમારો વારો આવ્યો છે. અનિલ નહોતો એટલે અનિલના પપ્પા, હું અને મોનુ. મોનુની બાજુમાં ઊભી રહું, હાઈટ પહેલાંય નથી અને એમાં મોનુ ઊંચી એટલે સાવ ઢીચકી લાગું છું. કસ્તુરની બાજુમાં ઢીચકી નથી લાગતી, કલ્પનાની બાજુમાં. તો અહીં એમને પેરામણીના કવર અમે આપ્યા અને અમારા રિવાજ ઉપર મુજબ વળતરનું કવર એમને આપ્યું. આ જો મળે છે ને, મામો ભાણેજી બંને સરખા છે, થોડાક જ મોટા મામો છે એમ, એટલે ભાઈ બેન જેવો વ્યવહાર છે એમનો. અને આ પરણે છે ને એ ભાણિયો અને વિમલ, એટલે ભાણિયો વિમલ અમારા અનિલ જેવડો છે. હવે આવ્યું છે અમારી ભત્રીજી, અમારા જમાઈ રણછોડ કુમાર, અનુબેન, ઈશ્વર કુમાર અને હિનાબેન. એ બે બેન આવી ગયા. હવે પાછળથી વચ્ચે બીજા સગા આવી ગયા અને હવે ત્રણ બહેનો આવી છે. નાની અમારી ભત્રીજી, મોટી પ્રજ્ઞા, પછી લતા સાથે અને દ્રષ્ટિ. હવે પરિવાર મોટા થઈ જાય, એક સાથે આવે તો બધા ભેગા સમાય નહીં. જો આમાંય ત્રણ બહેનોનો પરિવાર એટલો છે, હજી દ્રષ્ટિનો પરિવારમાં તો બંને જણા છે. તો અહીં થોડી થોડી ફોટોગ્રાફી કરવાની કોશિશ કરી, વિડીયોગ્રાફીની. બીજા પ્રોગ્રામ છે ને મેં નજીકથી લીધા છે ને સારી રીતે આપ્યા છે, એટલે બીજા વિડીયો જોવાના ચૂકશો નહીં. આ વિડીયોને પણ આપ શેર કરજો, વિશેષ શેર કરી મને પ્રોત્સાહિત કરશો. અને અહીં તમને થોડીક ઝલક બતાવી દઉં, બધા બેઠા છે એમની લગ્નની મોજ બધા માણી રહ્યા છે. આમાંથી કેટલાને તમે ઓળખો છો? અને આ વડીલને તમને બતાવી રહી છું કે આ અમારા કલ્પનાબેનના સાસુમાં છે, મોટા નણંદ નણદોઈ, કારણ કે અમારા જમાઈરાજ નાના છે એટલે મોટી ઉંમરના હોય. અહીં વિડીયોનું એન્ડિંગ કરું, ફરી મળું સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને આવજો મિત્રો. વિડીયોને શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ધન્યવાદ.